હાય ભારે સભામાં આવ્યો રે સભા કરે વરણામ. તમારો પાણી ભરેલો કુલ તમારો ગોવાળો કુબેર મારો ગુલામ. અરે જનાબ, જનાબ, અરે જનાબ, જનાબ, સમુદ્રમાં રહેવું હોય તો મગરમચ્છ હારે દુશ્મની નકામી, વનમાં રહેવું હોય તો સિંહ હારે દુશ્મની નકામી, પૃથ્વીમાં રહેવું હોય તો લંકા.
અરે રાવણ, તારે જે કહેવાનું હોય એ મને ચોખ્ખું કે.
અરે જનાબ, હંધા રાજાના ચડાવ્યા તો લંકેશને કેમ ન ચડાવ્યો?
બોલ રાવણ. હા, અરે રાવણ, તને પણ તેડાવ્યો છે અને એનું તારે પ્રમાણ જોતું હોય. અરે પ્રધાનજી, બોલાવો સતાનંદ બ્રાહ્મણને.
અરે બોલાય,
અરે બોલાવો અત્યારે ને અત્યારે બોલાવો. એક વાર તો અપમાન કર્યું છે.
હા મહારાજ.
અરે સતાનંદ બ્રાહ્મણ, તમે રાવણને કંકોત્રી આપી હોય કે ન આપી હોય, તમે રાવણને મળે લ્યો. કંકોત્રી તમે દેવા ગયા હતા કે નહીં?
અરે મહારાજ રાવણ,
બોલ.
વા તમારું વાસિંદો કરે છે,
સાસુ છે,
પવન તમારું પાણી ભરે છે,
બરાબર છે,
દરિયો તમારો નોકર છે,
એ પણ વાત સત્ય છે.
તો મેં દરિયા રે ગંગો.
અરે એવા દરિયા શું કંકોત્રી દેવાના હતા?
અરે લંકેશ,
બોલ માલ્યવાન.
આપણું અપમાન કર્યું છે, ભલે અપમાન કર્યું, પણ આપણે સીતા સ્વયંવરને જીતી લેવાનો છે. માટે તમે અહીંયા આસન ગ્રહણ કરો અને હું આપણી સેનાને બોલાવું છું અને જોઈ લઉં છું કે આ જનકપુરીની અંદર કોની તાકાત છે કે ધનુષને હાથ અડાડવાની.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
અરે આવો રાક્ષસો આવો.
હા રાક્ષસો,
અરે રાક્ષસો, અરે રાક્ષસો, આપણે હજી વાર છે. મારો હુકમ થાય ત્યારે ઊભા થાજો, બાકી આમાં ગમે ના ગોઠવાઈ જાઓ. અરે રાજા બાજા તો સાલ્યા ગયા છે, હવે કોની તાકાત છે કે આ ધનુષને હાથ પણ અડાડી શકે? અરે બતાવો, આજ લંકાની તાકાત બતાવો.
હા રાક્ષસો, હા રાક્ષસો,
અરે જોર લગાવો. આ રાક્ષસો, હા આ રાક્ષસો, હા
હા રાક્ષસો, હા રાક્ષસો,
અરે જોર લગાવો, જોર લગાવો.
આ રાક્ષસો,
બાપુ,
માલ્યવાન,
બાપુ બોલો બોલો.
આ સાલી સેનાને સમુદ્રમાં ફેંકી દેવાનો છે લંકામાં.
અરે લંકેશ,
બોલ માલ્યવાન.
જો તમારો હુકમ હોય તો આ ધનુષને ભાંગીને ભૂકો કરીને તમારી સામે નજરે બતાવું હું.
બરાબર છે માલ્યવાન.
માટે આજ્ઞા આપો. જો આ ધનુષને ભાંગીને તમારી સામે ભૂકો કરીને ન બતાવો તો તો તમારો માલ્યવાન નો કહેવાવ, માલ્યવાન નો કહેવાવ, માલ્યવાન નો કહેવાવ. જો લંકેશ,
હા બોલ બોલ. હા માલ્યવાન, હા
લંકેશ, <laughs> જો લંકેશ મારી તાકાત.
હા માલ્યવાન.
અરે લંકેશ, આમાં કાક કરામત હોય, આમાં મારું નથી હાલે એમ.
માલ્યવાન તથા લંકાનું નાક કપાયું.
એમ નથી પણ લંકેશ.
અરે માલ્યવાન,
બોલો લંકેશ.
માતા ઉમૈયા, શિવ અને આખો જો હિમાલય ઉચકતો હતો ધનુષનો શોભા.
હા લંકેશ, હા
હા, અરે આ રાવણ બહુ બલવાન છે, તો લાય આ બાણની અંદર ચૌદ બ્રહ્માંડનું વજન મૂકી દો.
માલ્યવાન,
બાપા,
હા રાવણ, હા રાવણ, હા લંકેશ, હા લંકેશ, હા લંકેશ,
બરોબર છે લંકેશ, લંકેશ બાપા,
માલ્યવાન, આ કોઈ આપણી માયા જરાક જાણે છે.
બરોબર છે,
એ માયાનો ઉપયોગ આ લંકેશ સામે કર્યો છે.
બરોબર છે.
પણ જો દેવ, દાનવ, માનવ, ગંધર્વ જે કોઈ આ સીતાને પણ છે અને એકવાર લંકા નો દેખાડો તો લંકા નો દેખાડો તો લંકા.
હા રાવણ, હા રાવણ,
ઓહો, હા, અત્યારે લંકેશ ગરમ થઈને ગયા છે અને એને પણ કીધું છે, જો એક વાર લંકાને લંકામાં સીતાને નો લઈ જાય તો એ લંકેશ નો કહેવાય, કારણ કે હું પણ એનો માલેવન છું. તો એક વાર સીતાને લંકા નો બતાડવી તો તો એને રાક્ષસના પેટના, રાક્ષસના પેટના.
હા રામ, હા રામ.